શાહપુર (વડ) ગામે મોડી રાત્રે બે મકાનોમાં આગ ભભૂકી ઉઠી. આજરોજ તારીખ 16 ડિસેમ્બરના રોજ સવારે 10 કલાકની માહિતી મુજબ ગઈકાલે મોડી રાત્રે વડનગરના શાહપુર (વડ) ગામે રહેણાંક મકાનમાં અગમ્ય કારણોસર આગ ભભૂકી ઉઠી હતી. આસપાસથી લોકોએ આગ ઓલવવા માટે પ્રયાસો શરૂ કર્યા હતા, પણ આગ વધારે હોવાના કારણે આગ ઉપર કાબુ મેળવવો શક્ય ન હોવાથી ખેરાલુ ફાયરને જાણ કરવામાં આવી હતી. ખેરાલુ ફાયર વિભાગે ઘટના સ્થળે પહોંચી પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવ્યો હતો. જોકે એક મકાનમાં લાગેલી આગ બીજા મકાનમાં પણ ફેલાઈ હતી, જેમાં રાખેલો માલ સામાન બળીને રાખ થવા પામ્યો હતો.
વિષ્ણુજી પ્રતાપજી.
વિષ્ણુજી, શું ઘટના ઘટી છે?
આ લાઇટના પ્રોબ્લેમથી આ તકલીફ થઈ છે.
શું ઘટના થઈ છે?
આખું મકાન સળગી ગયું છે, બે મકાન સળગી ગયા છે.
અત્યારે ફાયર બ્રિગેડ આવી છે કે કેમ?
આવી છે ખરી, પણ એ બધું ઘરમાં આના દાગીના, કપડો બપડો બધું સાફ ખતમ થઈ ગયું છે.
કેટલા મકાનોમાં આગ લાગી છે?
બે મકાન બળી ગયા છે.
અંદાજે કેટલું નુકસાન થયું છે?
અંદાજે નુકસાન તો હાલ સાચું ખબર પડે.
તે 4થી 5 લાખ.
હા, એટલું નુકસાન ખરું. અને આ ભાઈ વિધવા છે, બરાબર? કોઈ સહાયનો કોઈ આધાર છે નહીં બિલકુલ. અને એમનું જ ઘર બળી ગયું છે આજે.